હેલો દોસ્તો, બધા મજામાં? આજે રવિવાર છે, આજે હું ઘરે છું. આપણે કોરિયામાં જતા રહો ને એમ કરતા કોઈ કોઈ નહીં હસતું તમારે.
પણ કેમ કોરિયામાં? એવું નહીં, આમાં શું કે આપણે પ્રસંગમાં જતા હોય, તું તૈયાર કપડાં હોય ને તું અડે, નાના છોકરું અડે એટલે આપણને એવું થાય કે આપણે આ કપડાં વિખાઈ જાય. એટલે હું તને નહીં કહેતો, હું પ્રસંગમાં તૈયાર થયો હોય ને તારા.
એટલી શરમ એવું એવું થતું હોય ને તમારે કે કોઈ ના અડતું હોય મને કે આમ ના આડો, આમ ના આડો, તેમ ના આડો, આમ મને ના આડો, આમ વાળ ખરી જશે ને આમ વરસાદ નીકળી જશે, એવો અડીને તમારે શું કહેવાય, જીવા ટીવા નહીં બની જાવ તમે.
હા હા હા, એટલે ફેશન આપણે નહીં જોવાનું, પણ આપણે શરીરના કપડાની વિખેરાઈ જાય ને. એટલે હું તને નહીં કહેતો હરી, હું તમને પ્રસંગમાં
આડી મને કપડા જ પહેરતા નતા,
એવું હતું પછી એવું ના કર, રોયો જો બિચારો, એવું ના કરશો.
એને અડવાનું શું? લા જાવ ને, હમણાં ઉદાસી પડશે.
ના રે, બહુ નહીં બોલવાનું.
પણ એને મમ્મીને,
બિચારાને એને બિચારા રોડાવશો ને, બધા ભેગા થઈ રોડાવશો ને.
અલા બંધ થાવ તમે બધા.
એની મમ્મીને દુખતું હતું એટલે મેં ના પાડી. મને ખબર નહીં હરીને ખોટું લાગી જશે.
એ તો બધું એ તો બધું બોલે
ના હરી, રડીશ નહીં બેટા. જો એની મમ્મીને લાડ કરતો જ હોય મમ્માને,
ના હમણાં.
આમ જો તો હજી તઈ આમ જો
ના ના પાડશો.
લા હું મારું કાઢું છું.
જો.
મારું પ્લાન.
જો હરી રડ્યો. ના ના, આંખો તો ભીની મમ્મી જો થઈ ગઈ. જો જો રડ્યો હરી.
હા હા, જમીને જઈએ આખો. આમ જો.
અલા હું કાઢું છું, મને આ ચશ્મા નહીં પહેરે એટલે થાય મારી માં.
હા, હવે તમે આસનગર કેમ બેઠા? ઠંડી નથી લાગતી? આસન લો હવે તમે.
હા હા હા, આસનનું લેજે.
હા.
આસનનું.
હા, જો તારા હાથમાં શું કરે છે?
હા બા, પ્લાન ઉડાડું છું.
હે, આવું પ્લાન બનાવ્યું છે?
હા, પ્લાન બનાવી. આપણે જો દાદા આયા.
લે લે, દાદા આયા જો. દાદા શું કરીને આયા દુકાનથી?
હા હા, કઈ દાદા શું કરીને આયા દુકાનથી?
ઘરાકે મળીને આવ્યો.
દાદા, તમે દુકાન જઈને આયા?
હા.
હા, શું શાંતિ ને દુકાને?
હા.
હા.
હા, હવે તો આરામ, હવે તો આરામ કરશો ને?
હવે આરામ કરવાનો.
દાદા આરામ કરવા જશે.
દાદા આરામ કરવાનો, હું બી હવે પ્લાન બનાવું, કઈ કરીશ કઈ કામમાં.
એટલે આ તાર મમ્મી જો આસન લીધા વગર જમવા બેસી ગયા. આસન લઈને જમવા બેસો ને.
મમ્મી મમ્મી આસનનું લઈને તો બેસ મમ્મી. બધા મજામાં? આજે રવિવાર છે, આજે હું ઘરે છું. હલો, આપણે બા મળીએ. બા શું કરો છો?
અરે, તારી આ ચોપડી તો જો કેવી સરસ કવિતાઓ છે. આ હું તો મારે તો વાંચો ને તો આખી કવિતા એવી સરસ વાંચું ને, બોલ. આ જો કેવી સરસ છે જો. વાગે છે રે વાગે છે વનરાવન મોરલી વાગે છે, એનો નાદ ગગનમાં ગાજે છે, વૃંદાવન મોરલી વાગે છે. કેવી સરસ કવિતા છે. અરે, આવું બધું તું શીખ શીખ.
પંખીડાનું હતું, પંખીડા.
એ બા, હવે આવું ના કરો.
પછી બીજી કેવી સરસ કવિતા છે જો. રે પંખીડા સુખથી ચણજો, ગીત વા કાંઈ ગાજો. આપણે ફિયાના તો બહુ જ ગમતી હતી આ કવિતા, નાના હતા ને ફિયા, આવું બધું કરવાનું. અરે હવે તો જો તાર એને ફોન કર, તારે કેટલું હોમવર્ક ચડ્યું છે બધી ખબર પડે. હજુ અઠવાડિયું જો તે આરામ કરી લીધો હે, હવે તો તારે હોમવર્કમાં ધ્યાન દેવું પડે. પણ ભાઈએ અઠવાડિયું ફોન જોયો છે ને એટલે ભણવું નથી ગમતું ભાઈને.
એવા આ પંખેડા.
આ જો.
રેવાડા તમારો મૂળ છે રવિવારનો આજે બા પંખીડાનો રેવાડાના પક્ષીના કવિતાનો.
ભણવાનું હોય હવે. હરી, તને હવે ગળામાં સારું થઈ ગયું છે તો હવે જો ભણવું પડે. હવે જો આજે તો તારે ટ્યુશન પણ જવાનું છે હો હરી. હા, ટ્યુશન જવાનું.
હા.
હવે તો ગળામાં સારું છે, તે અઠવાડિયા સુધી પેલા મોબાઈલ જોયો છે ને એટલે તને ભણવું નથી ગમતું.